સુરતની વિદ્યાકુંજ સંકુલ ખાતે ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમમાં વસંત પંચમી નિમિત્તે અનોખો કાર્યક્રમ યોજાયો હતો. સુરતની વિદ્યાકુંજ સંકુલમાં ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમમાં આજરોજ વસંત પંચમી નિમિત્તે વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ જ્ઞાનની દેવી મા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ એટલે વસંત પંચમી એ પ્રત્યેક મનુષ્ય અને સમગ્ર પ્રકૃતિમાં વસંત પંચમીનો મહિમા અંગે સમજાવાયું હતું. જ્ઞાનનો સૂરજ જ મનુષ્યના જીવનને અજવાળી શકે, ઉદ્દીપ્ત કરી શકે. ત્યારે આજ રોજ શાળામાં વિદ્યાર્થીઓ અને સમગ્ર સ્ટાફ દ્વારા સંકલ્પ યજ્ઞ કરી આહુતિ આપવામાં આવી હતી. મા સરસ્વતીને અભિષેક કરતા વિદ્યાર્થીઓએ પોતાના જીવનમાં રહેલી મલિનતા દૂર થાય એવો ભાવ સાથે પ્રાર્થના કરી હતી. વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો મહિમા અને મહત્વ સમજાય અને વિદ્યાર્થીઓ જે જ્ઞાન મળ્યું છે તેનો અમલ કરે તો જ એ જ્ઞાનનું મહત્વ ગણાય તેવી સમજણ આપીને વિદ્યાર્થીઓને યજ્ઞમાં સંકલ્પ કરાવી આહુતિ આપવામાં આવી હતી.
જી સાહેબ, આપનો પરિચય?
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક.
આજે કઈ જગ્યાએ શું પ્રોગ્રામિંગ છે સર?
આજે વસંત પંચમીનો ખૂબ જ મહિમાવંત દિવસ છે. વસંત પંચમી પંચમી એટલે જ્ઞાનની દેવી મા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ, સાથે સ્વામિનારાયણ સંપ્રદાયમાં શિક્ષાપત્રી જે સ્વામિનારાયણ ભગવાન લખી એ શિક્ષાપત્રીનો પણ પ્રાગટ્ય દિવસ. કહી શકાય કે જ્ઞાનનો સૂરજ જ્યાં સુધી મનુષ્યના જીવનમાં ઉગે નહીં ત્યાં સુધી ગમે તેટલા સૂરજ હશે તો પણ એ અંધકારમય જીવન ગણાશે. એટલે આજે મા સરસ્વતીની પૂજા અર્ચનાનો કાર્યક્રમ સ્કૂલમાં થયો. વિદ્યાર્થીઓએ આજે પોતે જ્ઞાનની દેવી મા સરસ્વતી પાસે સંકલ્પ લીધા વિવિધ પ્રકારના અને સંકલ્પ સાથે આહુતિ આપી અને પોતાના જીવનને જ્ઞાન અને સમજણ સાથે ઘડવાનો સંકલ્પ લીધો. નિષ્ઠાપૂર્વક અને ભક્તિભાવપૂર્વક આરાધના કરી. સાથે સાથે મા સરસ્વતીને અભિષેક કરીને અભિષેક મા સરસ્વતી કરતાં કરતાં એવો ભાવ વ્યક્ત કર્યો કે અમારા જીવનમાં જે કંઈક મલિનતા છે, દુર્ગુણો છે, એને મા તું ધોઈ નાખજે અને એવી રીતે અમને નિર્મળ કરજે, અમને નિર્મૂળ કરજે અને એવું જ્ઞાન આપજે કે જે અમારા પરિવાર, સમાજ અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને. તો આજના દિવસે વસંત પંચમીની સૌને શુભકામના પાઠવું છું. સાથે સાથે અમારા તમામ વિદ્યાર્થીઓ, સ્કૂલના શિક્ષક મિત્રો અને સ્ટાફને પણ શુભકામના પાઠવું છું.
આ સરસ્વતીનો હું ઉપાસક છું. જ્ઞાન એ મારા જીવનનો સૂરજ છે. હું દરરોજ કંઈક નવું શીખીશ. ઉચ્ચ શિક્ષણ એ મારું લક્ષ્ય છે. તેને પ્રાપ્ત કરવા સખત મહેનત કરીશ. હું મારા લક્ષ્યને પ્રાપ્ત કરવા આળસનો ત્યાગ કરીશ.
હું પૂરી નિષ્ઠાથી મહેનત કરીશ. ઓમ સરસ્વતે નમઃ.
હું હંમેશા સત્ય બોલીશ. હું હંમેશા મધુર વાણી બોલીશ. કોઈને દુઃખ થાય તે બોલીશ નહીં. ઓમ સરસ્વતી નમઃ.
પ્રકૃતિ દેવો ભવ. હું પ્રકૃતિનું જતન કરીશ. વૃક્ષો વાવીશ. વૃક્ષોનું જતન કરીશ અને પર્યાવરણને નુકસાન કરીશ નહીં. ઓમ સરસ્વતે નમઃ. હું વડીલોનું માન જાળવીશ. હું મમ્મી પપ્પાની આજ્ઞાનું પાલન કરીશ. તેમને દુઃખ થાય તેવું વર્તન વ્યવહાર કરીશ નહીં. ઓમ સરસ્વતે નમઃ.
હું સ્કૂલ, સોસાયટી કે જાહેર સંસ્થાને નુકસાન થાય તેવું વર્તન વ્યવહાર કરીશ નહીં. હું ખરાબ મિત્રની સોબત કરીશ નહીં. હું મારું જીવન સમાજ, રાષ્ટ્ર અને માનવ સેવા માટે સમર્પિત કરીશ. ઓમ સરસ્વતી નમઃ.
એક સાથે આપણે શ્લોક બોલીશું.